હું હટાવો ને, ઇંગ્લિશમાં આઈ આવે, આઈ. એને પેલે રાખો તોય ભલે ને છેલ્લે રાખો તોય ભલે, I is always capital. એટલે એનો કહેવાનો મતલબ કે તમે સંસારમાં છો તોય હું હું કરો છો અને સંન્યાસી થયા પછી જો હું હું કરતા હોય તો તમારા ને અમારામાં કાંઈ ફેરફાર નથી. સંસારમાં રહીને મા બાપ છે, પતિ પત્ની છે, બાળકો છે, આપણો સંસાર છે. સંસાર છોડી દઈને સાધુ બન્યા પછી જો તમારે ચેલા મંડવા પડતા હોય અને આ સંસારની જરૂર પડતી હોય તો તમારે સંસાર છોડવો શા માટે જોઈએ? હું ને તમે જે વિધિ ગતિવિધિથી જીવન જીવી રહ્યા છીએ એવું જ જીવન જો એને જીવવું હોય તો એને સાધુ બનવાની જરૂર શું છે? હવે તો આળસુ માણસ હોય એવું લાગે આપણને કે કામ ધંધો કરવો નથી, લોકો પગે લાગી જાય ને ધરી જાય. સાધુ બન્યા પછી એનામાં ને તમારામાં ને મારામાં ને તમારામાં ફેર કંઈક આવવો જોઈએ તો એ સાધુ બન્યા કહેવાય. અહીંયા મા બાપ છોડ્યા તો ત્યાંય ગુરુ છે, એને મા બાપ માનવા પડે છે. ભાઈ છોડ્યા તો ત્યાંય એના ગુરુ ભાઈ છે, એ ભાઈઓ તરીકે માનવા પડે છે. અને બાકી જતા પોતે ગુરુ થઈને બેહે તો પાછા પોતે શિષ્યો કરે છે સંતાનના રૂપમાં. આ સરવાળે તો બધું એનું જ છે. એટલે I is always capital. એનામાં પણ હું છે. આ હું જો હટે તો હરિ પ્રગટે. એટલે પેલી કવિતા છે ને, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ, કબૂતરોનું ઘુ ઘુ ઘુ, માનવ કરતો હું હું હું. આ 84 લાખ યોનીમાંથી માણસ જ એક હું હું કરે છે, બાકીના કોઈ દી કોઈએ હું હું કર્યું નથી. મયેવેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્ર ભવ સવ્યસાચી.